અબડાસા તાલુકાના નલિયા ખાતે જૂની પોસ્ટ ઓફિસની પાછળ સિદ્ધેશ્વર નગરમાં કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા મહિલા સલામતી સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું આ કેએમબીએસમાં હેલોસખી હેલ્પલાઇન બે હજાર દસથી મહિલા પોલીસ સ્ટેશનમાં ચાલે છે આ હેલોસખી હેલ્પલાઇન મહિલાઓ પર થતી ઘરેલુ હિંસાના વિરોધમાં કાર્યરત છે આજે આ હેલ્પલાઇનના માધ્યમથી નલિયામાં મહિલા સલામત સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેમાં અબડાસા વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અલગ અલગ સમાજની ચાલીસ જેટલી મહિલાઓ આ કાર્યમાં જોડાઈ હતી તેમજ સેન્ટરની ખુલ્લું મૂકવામાં આવ્યું હતું આજરોજ આ સંગઠનના જૂના પ્રતિનિધિ જેનાબેન ચેતનાબા કસ્તુરીબેન કોહલી કોમલબેન હસીનાબેન રમીલાબેન દેવીબેન હિનાબેન ભાનુશાલી સહિત ઉપસ્થિત રહી અને સંસ્થાના ઇતિહાસને વગોડી ફરીથી મહિલા સલામતી માટે આગળ આવવા આહવાન કર્યું હતું કચ્છ મહિલા વિકાસ સંગઠનના એડવોકેટ માલશ્રીબેન ગઢવી વિસ્તારમાં મહિલા અત્યાચારના બનાવો પર પ્રકાશ પાડતું તથા ખતાબેને હિંસા વિરુદ્ધ અવાજ ઉપાડવાની તથા આ સેન્ટરની વિશેષતાઓ પર ચર્ચાઓ કરી હતી આ હેલો સખી હેલ્પલાઇનમાં કચ્છભરમાંથી દસ હજારથી વધુ કેસ ઘરેલું હિંસાના નોંધાયેલ છે આ ઘરેલું હિંસા નિવારવા આ સેન્ટર મહેનત કરશે તેવું મહિલા મંડળની બહેનોએ જણાવ્યું હતું આ કાર્યક્રમનું સંચાલન રમીલાબેને કર્યું હતું તથા આભારવિધિ કસ્તુરીબેન કોલી તથા હિનાબેન ભાનુશાલીએ કરી હતી અને સમગ્ર કાર્યક્રમને ખતાબેને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું રિપોર્ટ રમેશ ભાનુશાલી નલિયા અબડાસા

હિસ્સાના નિવારણ કરવા માટે હેલો સખી જે હેલ્પલાઇન ચાલુ કરી છે જે ખાસ ઘરેલું હિંસાને અને એડ્રેસ કરે છે તો એના માટે અમે સેફ્ટી સેન્ટર અહીંયા ચાલુ કર્યું છે અને આજે ઘણા બધા ગામડાઓમાંથી બહેનો અહીંયા આવી છે અને ફરીથી એક રજૂઆત કરી છે કે અબડાસા વિસ્તારમાં જે બહેનો ઉપર હિસ્સા થાય છે એના નિવારણ માટે એમને કામ કરવું છે તો આ સેન્ટરના માધ્યમથી આખું નલિયા તાલુકામાં મહિલા સલામતી ઉપર કામ થશે વર્ષ આ સંગઠન ચાલુ રહ્યું અને એમાં વિવિધ કાર્યો થતા હતા જેમાં બચત છે આરોગ્યના કામો છે એક આ જે મંડળી હતી એ પોતાની રીતે પગભર થઈ પણ ફરીથી અત્યારે જ્યારે હિંસાના મુદ્દા સામે આવી રહ્યા છે તો બેનોની માંગ છે કે આ સેન્ટર ફરીથી ચાલુ થાય એટલે આ ફરીથી બેનોની માંગથી આ હેલો સખી હેલ્પલાઇનના માધ્યમથી સેન્ટર શરૂ થયું દરેક ગામમાં તમે આ સેન્ટર છે એ આખું અબડાસા વિસ્તાર માટે કામ કરશે અને આ બહેનો છે અહીંયા પેરાલીગલ લીગલ બહેનો અને જે અમારા આગેવાન બહેનો છે એ ગામો ગામ જઈ અને આ હેલ્પલાઇનો પ્રચાર પણ કરી રહ્યા છે અને એ સમયાંતરા થશે પણ આ જગ્યા છે કે જ્યાં બહેનો માટે જે જગ્યા છે ત્યાં બહેનોને જે કાંઈ તકલીફ હશે એની વાત સાંભળવામાં આવશે અને સામાજિક અને કાનૂની મુદ્દા ઉપર એને મદદ કરવામાં આવશે હું કચ્છ મહિલા વિકાસ સંગઠનના લગભગ ચોવીસ વર્ષથી જોડેલી છે હમ હું ત્યારે જોડાય ત્યારે હું એક ગામડાની જ બેન છું અને મને પણ બધા બંધન હતા એ બંધનોમાંથી હું મારી રીતે આગળ આવી છું ને આજે હું કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં અમારો સંસ્થા છે એ દસ તાલુકામાં કામ કરે છે કચ્છ મહિલા વિકાસ સંગઠન એટલે મહિલાનો વિકાસ બધી રીતે વિકાસ આર્થિક શારીરિક માનસિક રાજકીય સામાજિક બધી રીતે બેનું આગળ આવે પગભર થાય આત્મનિર્ભર થાય અને પોતાનો અવાજ બહારે આવે તો એવી રીતે આ મહિલા વિકાસ સંગઠન છે એનામાં કોઈ નાક જાતનો ભેદભાવ નથી અમારી સાથે હવે કોમ્યુનિટીના બેનો જોડેલા છે અને અમારા માટે સમાજ એક બેન છે કોઈ પણ જ્ઞાતિના જાતિના અભણો હોય કે ભણેલા હોય શહેરના હોય કે ગામડા અમારા માટે બેન એટલે બેન જ છે તો આ અબડાસા સંગઠન પહેલાં પણ ચાલુ હતું પણ હા પછી બંધ કરવામાં આવ્યો પણ હવે અમારા બહેનો અમે આખા કચ્છમાં કામ કરીએ છીએ તો અમે જે અવેરનેસ કર્યો આખા કચ્છમાં ત્યારે અમે અપડાસામાં પણ અવેરનેસ કર્યો તો ત્યારે અબડાસા ગામો ગામથી પ્રશ્ન આવ્યા હતા કે બેનો પર તો ઇંસા છે જ પણ બેનો બોલતા નહોતા જ્યારે અમે ગયા ત્યારે અવરનેસમાંથી ઘણા બેનોના કેસો આવ્યા ઘરેલું ઇંશાના આવ્યા ઘણા સાયબર ક્રાઇમના આવ્યા જેટીના આવ્યા ઘણા બધા આવ્યા ત્યારે અમે બધા અહીંયા કીધું કે બેનોની પણ માંગ આવી કે બેના આ પહેલાં ઘણા વર્ષોથી અહીંયા ઓફિસ હતી તો અમને પણ સેન્ટર અહીંયા ચાલુ કરવો છે અમે કીધું તમે સપોર્ટ કરશો તમે રહેશો તમે કરતું તો બેનોએ બધા કીધું કે અમે સપોર્ટ કરશું અમે હશું ત્યારે આજે અમારો અહીંયા ઓપનિંગ છે ને બહુ જ મને ખુશી થાય છે આખા કચ જિલ્લામાં જે પેરેલિકલ છે હું સંભાળું છું આ બધા બેનો બધા પેરાલીગલ છે એ બધા પેરાલીગલ એટલે કે કાયદાની તાલીમ વકીલ નહીં પણ વકીલ જેવા એમની બધી કાયદાની ખબર છે આજે ક્યાં પોલીસ સ્ટેશનમાં જાવું એફઆર કરાવી કયો કેસ દર્દ થાય છે ઘરે બે 2005 પાંચ છે કામ કામના ની બધી પૂરી પૂરી માહિતી છે બેનો આજે અમારા બેનો છે કોર્ટમાં ડીએલએસ સાથે પીલ તરીકે કે છે હું 7 વર્ષથી પીલ વિ જોડાણ છે અને અમારી હેલ્પલાઈન છે કચ્છ જે મહિલા પોલીસ સ્ટેશન છે ને ભુજમાં ક્યાં ચાલુ છે અમારો અને પોલીસનો સંકલન છે કોઈ પણ કચ્છના કોઈ પણ તાલુકાના કોઈ પણ ગામનાથી બેને ઈશા થાતી હોય તો બેન હેલ્પલાઈન ઉપર કોલ કરે છે દાખલા તરીકે અભરાસા તાલુકાનો કોઈ પણ ગામનાથી બેનનો ફોન આવે છે તો હેલ્પલાઈન પર અમારા બે બેનો બેસે છે સવારે 8 થી લઈને 9 વાગે ટાઈમ ત્યાં રિપોર્ટ થાય છે ને પછી અહીંયા કાઉન્સેલિંગ કરવામાં આવે છે બંને પક્ષ ની સાંભળવામાં આવે છે ભાઈની પણ સાંભળવામાં આવે છે બેન ની પણ સાંભળવામાં આવે છે પછી અમારી કોશિશ છે પતિ પત્ની શું કરું છે એના ઉપર બધું આવે છે આવી રીતે અમારે હેલ્પ લઈન્સ ચાલુ છે